અલી પકડો પકડો પકડો
આટલું આપણે
અરે બાપા મરી ગયો.
પકડો પકડો પકડો. અલી આ તો હારો વાત કરવા આયેલા, તો વીવાની વાતમાં તો લડ્યા નહીં.
આ તો પછી
આ તો વીવાની વાતમાં લડ્યા નહીં.
તમારી
અલે બસ બસ બસ.
તમારી શરમ પર હું
એમ કીધું કેમ મને એમ ખાવાનું બનાવેલું આજે ખાધી બાજુ કે
હા બોલો. અરે ખાધું તો ખરું, દીવા હતો તે પા લાડવા ને પૂરી ને એવું બનાવેલું, ભૂંગળો ને ભજીયો ને એવું.
ખાધું ખાધી પછી બૈરું રમ રમાયત નહીં ને
ના મારે નહીં હારું બેલા કરા પડતો હરી શું કરવાનું કહો.
એવું.
મને ટેન્શનમાં એવું લાગે આ શંકુજી.
ઓકો બોકો બાર લાવો ને તો બે.
અને ઓ તો હું ભલા મારા શિયો એટલે વાદરી ને પેલી શલામાં આવે ને એ તોડી નાખી ને તા હું
હમ હમ એવું. તો હું અમે તો બધું ખાધેલ તો આ બધું કોકો બોકો પીએ.
કઈ ઓ પર શિયો જ માં તો વાદરી ને વનઠે
આ માર તો એક હાથે બીડી લાવું તો બધું આખું ગટ્ટી ને ગટ્ટી પી જાય.
ના હોય. હા
હા, મારે તો એક વાર તો લૂંટણી એક નંબર નતા.
સાચું કહો. હા
હા, હું
તને કહો લૂંટણી આવ.
અરે તમને નહીં તો વાત બીજી છે.
હારો સકલ પર સેકન્ડ પરથી તો લાગે લૂંટને જેવો જ લાગે.
એવું રાગે રાગે કોણ પા તો કોક દાડો કોમ લાગે હતા.
હાવ સકલ પરથી તેવો જ લાગે લૂંટને જેવો. હાવ
હું પૂછું પૂછું કરો.
બૈરું એવું તમારે મારે એમ કે એવું તે હું કંટ્રોલમાં રાખો.
એટલે શું કરવાનું, કંટ્રોલ શું રાખો ભાઈ, હારું મારે શું કરવાનું ભાઈ, કડા પાછી શું કરવાનું.
એવું તો બૈરું એટલા જ કહું કે આપડે ઓઢા હારા
આ તો આજે તહેવાર હતો ને એટલે સારું હો.
આપણે હો જાય ધારાની.
ના પછી. અને હું ગોગરા હું થઈ ગયું
અલે આ લાડો ખાધો તે બેહી ગયો.
એવું ડાલડા તો નતું ના દીધી પછી જીમ.
હવે મને ખબર નહીં હારો હું નાખ્યો.
એવું જ લાગે દાદાજી ખાલી દીધી એવું લાગે બેન.
સારું ડાલડા જ ના દીધી હે. ચોખ્ખું કીને પછી ડાલડા ના દીધી ની. પછી બીજો તો પ્રોબ્લેમ નહીં ને?
ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
નહીં બાપા, ઘણા પ્રોબ્લેમ આવે એટલે આ તો કદાચ પૂછી જવું પાહું.
અને મારે હું કેવું મારે ખબર બૈરું બૈરું હો આમ
હમ કને એમને સમજો.
ઓઢા એટલે મોજમાં પડી.
હમ એટલે તમારે તો ચોખ્ખા જીના મળે બૈરાન જીનો પાછો અનુભવ વધારે.
એટલે જી ના કરા બૈરો સારું એકદમ જી રાખો ને
શંકુજી હું એકલા એકલા કઈ ચેટિંગ કરો હો?
આ તો ચેટિંગ નહીં કરતો, આ તો મેસેજ પડેલો ને જોતો તો.
દા
અરે મેસેજ આવે
મારે જ ને પછી બૈરો પછી તો કે મારે તો કે મારે હકે
એટલે જ માર ખોઈ બૈરાના.
અને એવું નહીં, આ મેસેજ નતો નો, આ તો મેસેજ પડેલો ને પેલી ઇન્સ્ટાગ્રામ પર
તા હું હા એવું અમાર પર છૂટ થઈ જાય, તમાર પર ના થાય.
જો પર ઓ હાડુ
ઓ હાટુ ચમનું આ ઓળખણ પડે કે ભાઈ?
ચમ ના પડે યાર, બોડારે મળે તમે તો. હા રામ રામ.
રામ રામ. એટલે હારા ભૂલી ગયા કહું બોલો ને.
અલી ભીખાજી તમે ત્યાં નાહાડું થઈ ગયા લે.
આ હાડુ
અરે આ તો હાટું ગમમાં કોઈને કીધું ના તે હારું, નકર મારે તો ફૂલાનો નંબર ના આવે.
અરે અલે
જે પણ આ તો હારું અઠ અઠ કરી નાખી.
એટલે જ હારો અમે તો જાણતા જ નહીં કે તમે હાડું થઈ ગયા
આ તો આ બેરી બેરી મોન બોન મેળ પાડે ગમમાં વાતો થઈ ગયેલી મારી યાર.
એવું.
આમાં તો કેવું હતું આટું બને એમ.
મારે એક હતી પણ આ તો કે ગમત કે આવું એટલે હું તો શું બતાવું.
આ હું ખુશખુશ કરી.
હું કહું હું કહું
આમ કહું કહો બીજું એક આદું હોય તો અમારે બતાવો ને. આ એક કંટારે બચારો ઘણો હતી.
અરે મારો જ મોડ મોડ મેર પડ્યો હનો ચો બતાવું.
અને હું કે હું મારા બારમાં હો ખરી પણ એમનો ચાલે ખરી.
હમ ગમે તે ચાલે, એવું કોઈ આપણે વાંધો ના આવે.
ઓલરેડી આપણે ચાલે જ,
હમ
અને હા બે રે હે.
હમણાં કડકી ચાલે એટલે ચાલે નહીં. શું કેવું?
અને તમે આવો ને એમની પરિસ્થિતિ જોઈને તો યાર
ના એ તો હાસ્ય મજાક તો ચાલે તો જ વાત યાર.
તો તો જ મજા આવે.
આપડે કેટલી મહેફિલ જોવામાં આવી પછી થોડું હાસ્ય ચાલે.
એ હાલો
સારું.
આપણે ચાલે બધું ઓલરેડી.
પૂછ હારું પૂછજો.
હમ ચાલે તો ચાલે.
અરે ચાલે સંકોચી બધું ઓલરેડી જ તા.
તા
અને હારું મને એવું એમ થાય ને
એટલી બધી કડકી આજી હું
અરે એમને એમ તો આપણે તો કઈ થઈ જવું તો.
એવું
હાડું હાડું હું
હા
બોલો ને.
કે હું અમને ચાલે ખરું.
ચાલે એવું સર એવું કરતા તા
અને પણ હું કેમ ખબર હે એમના બે છોકરો અહીં પણ અને આવા અમને થોડો ફોલ્ટ મને લાગે કોઈ જેવું બોલી આવે તો
જોઈ ગયો. હા પૂછજો.
પૂછજો એટલે.
પૂછજો જે પૂછવું એ પૂછ લો.
મેં કહું આ ગાવ થોડા તમારો મેર પડો ખરો,
હા બોલો ને.
પણ બે છોકરોની માં
અલે બધું ચાલે જ આપડે.
એવું ચાલવું પડે પણ તમારે તો તમારો મેર પડે.
અલે બધું ચાલે જ એમ કહું તો બધું જ ચાલે આપડે.
તમે પછી આડું બોલો ના ચાલે. હાચે રે પરેશભાઈ?
ના વાત સાચી.
અમારું જો હોમ બસ સાથે કેવા જોઈએ.
હું બોલે એવું લાગે તમારે આડું?
ખબર હે નોમ નોમ તો રહી જવાય.
પણ હાડું હું કે હું એક તો હમણાં મને સોઈ ગયો મને હારું થોડુંક
બોલો ને તમ ઘૂઘરા હું થયું?
અલી આજે આ તો દીવાઓ.
લાગે કે ભરી બી ભરી પૈ ગઈ મને.
હમ ચીટી બીટી મારીને તમે ભગત હો કહું?
અલે આપણો ભગત જ હા
ભગત મારા એક નંબર ભગત આવા.
અરે યાર ગુરુ જેવા માણસ
એક નંબર ભગત યાર.
ચીટી બીટી માથામાં ચોઈ ચોઈ રાખી બા.
એ તો ખાલી અવાજ થોડોક ફિમેલ જેવો થઈ ગયો, બાકી મેલ જ હે.
થઈ ગયો.
ના અને મારે શું કહેવું એ હું ઘૂસપૂસ કરો. અરે મને તો કહો ભૂલામણ
હા
એ તો વાત કરતા હતા આગળ સંબંધની.
એ તો મારું પર્સનલ વાત.
તમે તમે કે તને હાડું થઈને પાછા
હમ
અલે હાટું તમને હું ફોન પર કોન્ટેક્ટ નહીં કરી દેતો.
કરી દો તો ખરા પણ આમ પાછા કે તને ઘૂસપૂસ કરો હવે બે
ના તો બધું કન્ફર્મ મારે કેવું પડે.
હારો બધી વાત છોડો. ઓય હાટું હાટું મેં શું કહું?
જો નહીં બતાવ પાછા છોકરી.
બોલાવો
અલે બતાવો ને યાર.
ગોઠવો ને
તમારે હાટું.
હા બોલો બોલો.
ગોઠવો ને વાતો કર્યા રડી ખડી.
તમે એ મને તો જોન નહીં કરતા પછી હું ઉઠું
અલે મારે એક હારી હે પણ ઓમ જોવો ચાલે.
અરે એ બધું સાલ આપડે તેમ તો કહું તમને.
અરે જોતી ના હોય તો એ ચાલે.
ઓમ ઓમ હેડ હે
એને મને હે ને
ચાલે.
બધું ચાલે આપણો.
અરે હા જો ના ના અમે ઉંમર તો થઈ ગઈ, અડધી ઉંમર થઈ ગઈ. હવે જે કોની હોય તો કોની મંગલ હોય તો હો ધ્યાન જ ગવે છે.
હા,
અરે હાથું તમે તો ચકુ બકુ લેણું ચમ
લુલી હોય ને. અરે આ તો જોઈએ રાતે હવે ટપા ઢોલ હે ને પછી થોડું બોલ આ તો દસ ગાલો આમ કરે.
વાતે હાથી હાથો મી
થોડું સાચું બોલો ને, સોટના બીકથી બૈરાન બીકથી?
અને બેરામ બીકતી જોઈએ ને સોના બીકતી જોઈએ.
મને લાગે ને બૈરાન બૈરાન કોઈ રે આ બોલ.
હમ
તમે યાર મરો ને મજાક નહીં ઉડાડો.
વાતે આતી અબડી બોલો.
હમ
એટલે મજ હાટું આપણે હાટું પૂજા કરી
હા, તમે સંબંધ કરાવો.
તમને ઘેરે ઉપર તાર પર ગયા તા નહીં દબાવો હતો.
ઓય, સંબંધ કરાવો, છોકરું સીધું હ, કોમ બોમ બોમ કમ્પ્લીટ હ.
કોમ બરોબર.
હા, આ ખાય એવું કોમ કરે.
શું થાય છે
ઓનલી પમવા.
તમા?
હા, કોઈ ખર્ચો ના આવે વધારે ઘરમાં.
પણ હું કેમ પછી બૈરી લાઈન પૌવા ખવડાવતો, બૈરી પૌવા નહીં ખાતી, પૌવા લાત માન કાઢ મેલે પછી.
અત્યારનો બરો પીઝા બર્ગર ને એવું ખાય, પૌવા ના ખાય.
અલે એવું બધું ખવડાવે પણ તમે મને લઈ આલો એમ કહું.
મી કહો ઉભરો
બસ જમીન વેચીને ખવાડે હે, બસ જોઈએ હે ખાલી એમ.
હે
જમીન હતી
ઘણી હે.
દસ વીઘો મારે ખબર પડે
કેટલા વીઘો એવું?
તા હું
તા હું
હા સારું કે હા દસ વીઘો તો મારે ને તા
એવું તો દસ વીઘા માલિક હ.
પણ હારું મને કોઈ બતાવતું નહીં કઈને એમ કહું.
કન્યા હારું ગોઠવું અમે
કન્યા શું બતા તેમના વાતચીત ના બતાવ કન્યા.
પાંચ વીઘા તો ગાજર હે, એટલે તો આજે હજા હન.
હાટું આપણે પેલા કાકા હા રંગર બાજુ હતું એ થાય પેલું આપણે કહેતાય મારું કહેતાય.
પણ થાય ખરું, પણ તોજીને બોલવાની આ તો થોઈ ગયું બોલે પછી તોજીને તો એમ કે અહીં બધા પછી અહીં જો જો મને તો હોય જાય જો જો એ બોલીમાં ના હોય જાય પછી.
અને કશું નહીં બોલતો આજે સોન માનું બે રે.
એટલે પણ આ તો
પણ હાટું મેં શું કહેતો અમને બાજુમાં રાખીને મી બોલું તો આમ ચાલે
હા
પણ આ તો નીવાર લાગે તો યાર અઠવાડિયા ફપારી થઈ જાય.
છોકરીને ખબર ના પડી જાય
આ તો પેલું ડાલડાજી નો ખાઈ જાય ને લાડુ, એટલે એમ થઈ ગયું હે.
અલે આ તો કોકરો બે જો લાડવો ખાય ખાય
એવું એમ?
હવે તા ભૂલથી અમૂલ નું બદલે ડાલડા આવી ગયું.
તા હું
પછી.
પણ આપણે તો હાલ તો નિયમ કેવો મી એક ફરા તો એમ જ પેલા પેલા જોવા લઈ જઈને બટાકા પૌવા બનાવેલા મી ખાધેલા અને આ ખાવા બે જતા.
હા એટલે તો કે હું
અરે ની ખપતા એક બાજુ મેલ દેજો ની ખપ.
અને પાવો અને પાવો પાવો ફેવરેટ
હમ આ
હમ
પાછો બે જાય તો આપણું કરાતો.
તો મારી આબરૂ ઇજ્જતનો સવાલ હતો.
એટલે આપણે બે ઇજ્જતનો સવાલ પછી
અત્યારે આપણા વ્યવહારમાં કેટલો મોના ખબર હે ને?
બહુ મને યાર
અમે જઈએ ને ખાલી આમ જોપો સડીએ ને અમારે જમાયા જમાયા
પણ હું તમારી આબરૂ નીકાળું એમ તો કહું, પણ તમે મને લઈ આલો.
શું કરું હાડું
ત્યાં હારું બધા હિન્દુ ખરા શું કરવું તારું?
બતાવી દો ને હેડો, બતાવું એક રહી ગયું અમાર.
બતાવીએ એમાં વાત તો. અને આપણામાંથી આવે એકલો જેવો અને આપણે તની આબરૂ જાય.
હમ
અને શું કહેવું જમીન બાબત પાછું કેટલું આમ કમાવ ખરા
અરે કીધું ના દસવી કહો મારા.
પણ દસ વીઘાનો કમો ખરો
પછી દસ ગપે કમાતા હોય તો
અરે દસ વીઘો જમીન અને બે ધંધા હી, એક દુકાન એક બીજા એમ કરીને બે ધંધા હી એમ તો.
હું બે દંડા દૂટન બે દંડ
એવું
સાહુ
દૂટન ચી પાછી
એક જનરલ દુકાન અને એક બીજો હ ધંધો.
દંડડા
પછી કઈ
ગોઠવી નાખે હેડો,
હાલ હાલ હાડું કરવું હોય
ગોઠવી નાખ્યા હતા. હા, રમ રાગા તો જઈએ આપણે ત્રણ જણા, આપણે બે જવું પેલા.
આપણે બે અમને લઈ ગયા ને તો ખબર પડે પાછા.
આ આયો મારા ગાથા વાળો,
હેડો ના, મારે નવરો છું એ જતા આપણે.
નવરા ખરા.
હા, નવરો છું,
હા, મારા પાસે ગાડી બાડી કરવી પડે ને.
તમારો મેર પડે એવું લાગે. હા,
સો ટકા પડી
બાઈક લઈને જતા હું.
તો
જવાનો
હા, બાઈક લઈને જતા.
વિશ્વા નહીં,
હમ
વિશ્વાસ તો હા મને.
આ તો બૈરું લાવવાની કે કોઈની બાગમાં બે નહીં લાવવાની.
લે
તો કે
અને પેલી વાત એક કેમ હાટું જો, હા તો જઈને પાછા બોલી ના પાછા અપશકન.
હવે તો જો તો ના બોલે, અમારે કાપી નાખી કહેવાય આમ
અને આપણી હારી વાત ક્યાં કમાન તમે
પણ હું કશું બોલું જ નહીં એમ તો કહું તમારે.
તો ખબર કઈથી પડે.
કાપી નાખે, તોડી નાખે, ફોડી નાખે એમ કરી પછી
આ બુબડો લાયા એમ કે હા તો
થોડું થોડું બોલાય
હા
થોડું થોડું બોલે
એ તો અમે કીધે આ તો કોઈ ગોળી ખાધું એનો ગોગડો બેસી ગયો એમ.
તમે એમ કહેજો તો હજી.
પણ તમે બોલ બોલ નહીં કરવા વધારે અમારે હારી વાત બહુ ઠળાવી પાછા.
અરે નહીં બોલું હતા
ખરાબ એટલે હું મને ગઈ સાલ મારેલો નહીં.
ત્યાં હું હાથ પૂછજો અમારે.
તારે મારા બૈરા મારા બૈરાન બી અમે અમારા હારા ખાવાની લડી હતી યાર.
તમારે. હમ
યાર મારો હું આખો દાડો કોમ કરીને થાચેલો મારી પછી અરે હવે રમતું બોલે લઈ અરે આખી ગાડી ભરીને આવી ધોવા જ મળ્યો મને.
તમારે રન પટે
તા હું શંકુજીને ફોન મારે, પરેશભાઈ ફટાફટ આયા હતા અને મને લેબડો હું લેબડો પેલો
લેપટોપ બધીને માર લખું
અને
સોતરો નહીં આમ ગહેલો આમ તા હું આ પાછળ
એવું.
અમારા હારી વાળા એટલે ખાડાવી એટલે તો બધી પાસે
તા હું મને
હા, ગામમાં તો વાત નહીં આવી એવી હેડ
બીવું પડે.
એ તો બે જણા જન્મ્યા નહીં
એટલે ખોંજી ખોંજી કેમ એ વાત
તમારે હારી કઈ થાય તે તમારે
હે
ખબર પડે હે ને.
હારી.
માથાકૂટના મોડા.
ઓહો
અરે કઈ માથાકૂટ ના ઈચ્છાલાલ ની મુવાડી તા આમ માથાકૂટ તમારે પેલું માથું છોડે ને એટલે માથાકૂટ ની દિવાળી આવી જાય.
અરે હાલ મને ભૂલી જવા યાર. હો હો તો હું કરું?
થઈ જશે ને ભાઈ.
તો થઈ તો જાય પણ તો હજી આવે હે ને દોડ પર નહીં ચડવાની. જો
તારો મેર પડે એક ગાયન બાયન સંભળાય દે.
શંકુજી મને લઈ આલો બૈરી રે શંકુભાઈ મારા, હું હમણાં ઓમ રખડી જવાનો રે ઓઢો.
હું જાહે ને
હારું હા
બૈરું લઈ આલો એમ કે, બીજું કશું નહીં કે તો એને એક જ એવા બૈરું જોઈએ.
પૈડું લઈ આવે તમને પછી ગગડાવજો, તમારે ના ગગડાવો.
પૈડું નહીં કેતો યાર, હું બૈરું કહું.
એ આ એ બૈડું જ બૈડું લઈ આવે.
હું તમે પૈડું પૈડું
હાડું
તમે
કરો
હાડો હોય તો હાડું વાત કરો તો હાડું બે અમે આ લઈ જઈએ.
હારો મેં હવારમાં જઈએ.
બૈરું મારતા મારતા કોનમાં વેલણ બેલણ તો નહીં કરી દીધી
ના ના, આ તો બહુ દૂરની કહાની હે, તમને ના કહેવાય કે આ બે તો દાળ ઉજી જાય
હમ
એવું?
એટલે ના કહેવાય.
ના તો કદાચ બૈરું ભૂલથી.
મેં કહો
બોલો ને.
લાયા કશું બુધલાલ બુધલાલ
અરે ઉતાર પપ્પા શું લાય નહીં હું એ
કેમ
હા, ના આવે એટલે લાવ બેડી બેડી.
ભૂલી ગયો તો યાર.
બુધલાલ ના લવાય હારે તમે મેર પાડી અને પાંચ રૂપિયાની બુધલાલ મરી જાઓ.
હાડું હાડું
અલે પોસું તો તમને દબુ દલાય પણ મને લઈ આલો બૈરી એમ કહું.
હાડું
જોઈ મેં અમની પરીક્ષા લેતો શું કરે પણ આવા તો
જો આ ઉતરે ને તો બેડી પછી
અરે હું કહું ભીખાજી,
બોલો
પાકું તો તમે કરી આલ્યો, પણ હારું બહુ દાડો થઈ ગયો.
હમ
એક મસ્ત ગીત કહી નાખો ને હેડો.
હા બરાબર, તમે યાર હું ના ગાધી અભી.
ગીતો મચી સંભળાવું કહો.
મસ્ત જો ને, પણ લગ્નમાં ઓર્ડર તમને જ આલ્યું એવું હોય તો.
હારું, તમારી જી ફરમાઈશ કોઈ હડો એ પૂરી કરું હડો.
આમ તમારી જે હોય તમે કરો જ એમ કહું.
ના, તમે કહો એટલે મને ખબર પડે. અમે ઓટોની ફરમાઈશ આપણે પાસે જલ્દી પૂરી કરીએ.
પ્રીત જન્મો જન્મની.
એ જન્મ જન્મની
અરે હું આ ઓઢા હીન પાસે કે પીટ જળમાં ડોડે એમની.
અરે યાર આવો તો બીજી કહો.
જી
હા ઢોવારી કોને?
હાડું વાળી હાડું તમે ગઈ નાખો ને.
ના ના, તમને હાડું આવડે હાડું.
ના, તમે ગો.
ના ના, ધોઈ નાખો તમે. હલો, પ્યાંથી કેમ હાડું હાડું ગઈ નાખો તમે.
અરે વર્ષો પછી જોયો તો એ માર હાડું એવો ને એવો,
ના હોય
હા હા હા.
હાચું હાચું
હાડું,
અચાનક મારી એ તો નજરે રે સડ્યો.
ના હોય.
હાચું વાત ભીખુજી.
તમે ના ચાલે કહું,
હા, હારું ભૂલ પડી હાડી.
તમે આ ગડબડી કરો છો.
તમે ગઈ નાખો ને
અલે હું ગાધી ના એક તેમ તો કહું, બીજું યાર મને નહીં આવડે.
હારું, બીજું બીજું ગઈ નાખો.
ના બસ, મને તો
પરેશભાઈ તમે સડા હળ તમારું હું બૈરું મજામાં ને?
બસ સુખ શાંતિ.
મારે મારી મારે તમે કશું પૂછ્યું ના બૈરા હેરાનું, તમે તમારું લેરું બોલજો.
બોલો તો કેવું હોય, નહીં મજા?
એટલે આમાં
મને લાગે તમારા હવે લગ્ન થઈ જઈ તો હું સુખી હે, હું પૂછ્યું ના.
મારા હાથ હોભરાન શું કહું?
કોને સંભળાય આગળ સંભળાય.
એટલે હોભરતી હું થઈ ગયું તમારે હાડું છે
અરે હમણાં પૂછજો, ખોટું બોટું તો નહીં લાગે.
કોઈ તમારે ખોટું નહીં લાગે શંકુજી?
એટલે હાડું આવું કોઈ દાડે કીધું તમે ખોટું લાગે એમ?
એટલે હાથી એમાં હું હા મેં એની ભૂલ ખરું ઓઢો જ બરોબર.
ના.
આ મારે જેટલી બોડી હતી, આ તમે લઈ ગયા ને એક બે વાર ગાડી કમ્પ્લીટ હેડી
હા,
હમ.
એટલે હું તમને હું નહીં આલીને એટલે હું ભૂલ કરી એમ.
ઓમ. અરે હાડું એવું નહીં, ભૂલ તમે નહીં કરી, ભૂલ મી કરી કે તમને આટલો મોકલી.
હા તું મને.
મારા તારા જેટલી બોડી હતી આમ એક આ પાંચ કિલોનો હતો, પાંચ કિલોનો.
એટલે તમારે હે ને એટલે વધુ તો એવું હતું એમ ને.
હમ.
એટલે ઓઢું મારા હારું ઓઢું તો નુકસાન થતું અને પૈણે તો એ નુકસાન છે. સાચું.
હવે આવા હાલો પણ ના પણ એમ થાય પા.
આમાં હું શું કરું કો?
એટલે તમારે તો બે સીઓ એટલે સારે હે, મારે તો હજુ મેળ જ નહીં પડે,
ચાલે
સમજી ગયો.
સમજી ગયા ને? એ મારા બૈરાની વાત જવા દે ને, બહુ કાઠું મારે સાચું. હકી ધરે ખાવા નહીં મળતું ઉપર છે તાન.
એવું
તમે એટલા લેવાઈ જ જાઓ પૂરા પૂરા.
આ કેટલું લેવા ગયો જુઓ ને.
તા
અને પરેશભાઈ તમે કઈ સંભળાય હે?
બોલો.
એ શું વાગે હે નહીં હારું?
સારું સંભળાય તો ખરું,
અરે શું થયું લે?
અને આવો થયો મને ખબર નહીં પડે માણસ.
તમને ખબર
હો લે નહીં, આ તો આ વ્રત દશામાનું.
દશામાનું વર.
એટલે ફૂલ ગજરો વાગે, ફૂલ ગજરો.
હા, દશામાનું વ્રત એટલે વાગે ને.
ફૂલ ગજરો વાગા, ફૂલ
હા,
હમ
ગજરો દશામાના વર્તમાં.
હમ એટલે જ કહું બૈરું લાવી દો તો તમારે વ્રત લેવાય.
આ બોલી મને હોવાઈ જાય પછી.
હમ
અને પણ આ હોપરીને જ મારા પડવાનું થતું નહીં, શું કરું?
હારું વાપરો, શું કે
ચમ ભાઈ આવું
તમે તમારી બૈરાની વાત જ એવી કરો તો મને પડવાનું નહીં થતું.
અરે કે બધો એવો ના આવે યાર. અમુક કોઈ મારે સુધરે પણ હમણાં થોડીક વાર લાગે.
વાર લાગે.
અને ગાડી પાટા પર સટ સટ હે ને વાર લાગે, એકદમ તો થોડી પાટા પર સડી જાય.
હમ ના ચડી જાય હજી એના આપણો મારો અનુભવ નહીં થયો ને.
હમ
અરે વાત સાચી નહીં.
અને આટલું વાંચ્યું હોય બધું એને પલટો તો થિયેટરમાં હેડે ને એમને હેડે
એમનું હેડે બધી હેડે તું એ હારા બધી
ના હેડો, વાત સાચી યાર તમારી.
એ સોડાને બોડો પર નાખે તે બધાને મને બેરીને પલટવું પડે.
જ. અરે આ આ સકુ જોયું કાપી નાખ્યું આવ બધા બહુ સારું તો આ મેર પાડીએ અમને નહીં
તો ઉપાડ દે.
ભાઈ ફરી ના જતા નહીં જોઈતું એમ અપાવ
હું ફરે એવું લાગુ તને એમ કે ના લાગુ એમ કે
ફરવાનો એનો સવાલ નહીં. આ તમારે નક્કી હા છે ને સબકુ હાટું આવું કેવું તારું
હમ
હાટું સાચી વાત છે.
તમે નવાની લઈ આલો એમ કોને?
જો આ તો જો અટાથી
હાટું આ તો લઈ ગયા તો એની પાછું વાપરવાનું.
એના મારે એવું કેવું ને, આ તો અટાથી ગરમી ચડી પછી આ તો હું ચડી નાખી પછી.
પછી આવા શું કરી
નહીં કરે લે, નહીં કરે બી કોઈ ગરમી નહીં કરે તો બોલે જાય.
માર મર્યાદા તો આ મળદ તારા જ્યાં ભળવા ના હોય. ઊભી થાય જતી રે ઘેર.
ઓ બળવો ના કહેતી, નવાની બૈરી લઈ આલો તું એ.
અરે શંકુજી
અને માને હું કેવું મને
હમણાં ઊભો થઈને હાલવા મોડે. હા મળું હાટું
આની ડોન પણ હા ના ના ની કાલે કોણ બોલ્યો નહીં
ઓ
એક જ હાલે ને દોત બધા ધબ્બો લાવી દે.
તું આ
હા
અલે
બાજુ આલવાની એમ કહેતી ના, નવાની બૈરી લઈ આલો તું એમ કે ને મારા
ના એ એ વેતાના બહુ મોટો આવી ગઈ
અરે હાટું
એ મારે નહીં પડવું. બીજા વારે હજુ તાર હારી જા,
હું બોલ
માં પેલો ડાયરેક્ટ કાઢો ને.
તું નવાની લઈ એમ કરું.
બોલ બોલ બોલ.
આવા લડવા નહીં એવું લાગે.
આ પૈણા પછી તું કરું એમ કહું. હે
અને હાડુ
અલે અલે પકડો પકડો પકડો
હાડુ આપણે ના ના ના
અરે બાબા મરી ગયો.
પકડો પકડો પકડો. અલે આ તો
આ તો
અરે બાબા મરી ગયો બાબા.
હારું વાત કરવા આયેલા તો વીવાની વાતમાં તો લડ્યા લે.
અરે મરી ગયો બાબા મને.
આ તો વીવાની વાતમાં લડ્યા લે.
તમારી
અલે બસ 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 બસ, અલે બસ,
તમારી શરમ પર હું અને ઉપરથી તું તારી બોલે એટલા
અને હાડુ અને હાડુ
હાલો હાલો હાલો,
જતી રે, બોલતી ના.
બસ બસ બસ, હાલો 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 હાલો.
ના ના ના
આપણે વાત કરવા આયેલા, લે વીવાની વાત કરવા આયેલા લડ્યા.
ઉપરથી ઉપરથી હું શરમ પડતો અને મને.
લઈ આલે મને.
અને.